નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં. ગાના ખાતે યોજાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત લોકોને ભારત સરકારની વિવિધ ઓગણીસ યોજનાઓનો લાભ મેળવવા અપીલ કરતા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ છઠ્ઠા દિવસે આણંદ તાલુકાના ગાના ગામે પહોંચ્યો, જ્યાં ઉપસ્થિત ગ્રામજનોએ રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં યોગેશભાઈ પટેલે જણાવ્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી ભારત સરકારની વિવિધ યોજનાઓના લાભ છેવાડાના માનવીને પોતાના ઘર આંગણે જ મળી રહે અને આ યોજનાઓના લાભથી કોઈપણ નાગરિક વંચિત ન રહી જાય તે માટે ચિંતા કરી છે, ત્યારે આ રથના માધ્યમથી સાચા લાભાર્થી હોય, જે લાભથી વંચિત રહી ગયા હોય તે લાભો મેળવી લે તેમ જણાવી ભારત સરકારની વિવિધ યોજનાઓ અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ ઘર આંગણે જ્યારે લાભ મળી રહ્યા હોય ત્યારે સૌ ગ્રામજનોએ સહભાગી બની લાભ મેળવવા અને વિવિધ સ્ટોલ્સ ઉપરથી માર્ગદર્શન મેળવવા પણ તેમણે અપીલ કરી હતી. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓ ગીત રજૂ કર્યું. ધારાસભ્ય અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાકીય સહાયનું વિતરણ કરવામાં આવ્યું. અંતમાં સૌએ વિકસિત ભારતમાં સહભાગી બનવાના સંકલ્પ લીધા. આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી સંજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સદસ્યો, ગામના વડીલો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
વિશ્વ નેતા, ભારતના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર જ્યારે મોદીની ગાડી સાથે મોદીની ગેરંટીવાળું વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ભારતમાં જ્યારે ફરી રહી છે, ત્યારે આજે આ ગાના ગામમાં આ સંકલ્પ યાત્રા આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં પ્રજાજનોએ આ લોક ઉપયોગી અને જનોને ખૂબ ઉપયોગી એવી યોજનાઓ લઈને આ મોદીજીની ગાડી આવી છે, ત્યારે સમગ્ર યોજનાઓનો ગામવાસીઓ લાભ લે તેવી અપીલ આજે કરી છે. અમારી સાથે આખી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, ગામના સરપંચશ્રી, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય સર્વેઓએ આજે ગ્રામજનોને આ બાબતે સંકલ્પ લેવડાવ્યો છે કે ગામનો એક પણ નાગરિક આ સુવિધાથી, આ યોજનાઓથી બાકાત નહીં રહી જાય અને આ મોદી સાહેબનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું, તે પૂર્ણ કરવાનો અમે પ્રયત્ન કરીશું.